સ્માર્ટ મીટરે હદ કરી. વધુ એક વીજ ગ્રાહકનું બીલ 13.45 લાખ બાકીનો મોબાઈલ પર મેસેજ મળતા સ્માર્ટ મીટરની પોલ ઉઘાડી પડી છે. સ્માર્ટ મીટર તો હવે હદ કરી નાખી છે. લોકોના આક્ષેપ છે કે સ્માર્ટ મીટર એ ચીટ મીટર છે. VADODARA શહેરમાં થોડા સમય પૂર્વે એક વીજ ગ્રાહકને 9.24 લાખ રૂપિયાનું બિલ બાકી હોવાના કિસ્સાએ ચકચાર જગાવી હતી, જે બાદ જેતલપુર વિસ્તારમાં રહેતા વીજ ગ્રાહકનું બિલ 13.45 લાખ રૂપિયા બાકી હોવાનો મોબાઈલ પર મેસેજ મળતા એમજીવીસીએલની સ્માર્ટ મીટરની પોલ ઉઘાડી પડી છે. VADODARA શહેરમાં છેલ્લા ઘણા સમયથી એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા નવા સ્માર્ટ મીટરોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે આજે પણ યથાવત જોવા મળ્યો હતો. લોકોના વિરોધ બાદ સરકારે હાલ સ્માર્ટ મીટર લગાવવા ઉપર બ્રેક તો મારી દીધી છે, પરંતુ જે લોકોના ઘરમાં આ સ્માર્ટ મીટર લાગ્યા છે તેવા લોકોને પડદા પર પાટું જેવો ઘાટ સર્જ્યો છે. દર 2-3 દિવસે રિચાર્જ પૂરું થઈ જતું હોવાનું લોકો કહી રહ્યા છે, પરંતુ તેની સરખામણીએ આ સ્માર્ટ મીટરને કારણે બમણું બિલ આવવા લાગ્યું છે. અમે અરજી કરી થાકી ગયા છે, છતાં પણ અમારા ઘરે લાગેલા સ્માર્ટ મીટર બદલવામાં આવતા નથી. અમારી માંગણી છે કે અમને અમારા જૂના મીટર પાછા આપો.
जेतलपुर एरिया में रहते हैं, अग्रवाल गेस्ट हाउस के पीछे, और बिल हमारा 13,45,000 आयला, तो हमको इससे टेंशन आ गया। मेरा लड़का रोज़ जीबी पे धक्के खाता था तो कम नहीं होता था। आज सब आए तो मीडिया वाले ने सब NEWS व्यूज़ के लिए तो आज कम हुआ है। तो हमको तो स्मार्ट मीटर चाहिए ही नहीं, हमको हमारा जूना मीटर ही चाहिए।
सभी का विरोध है स्मार्ट मीटर का, क्या कहना चाहोगे?
हमको चाहिए ही नहीं ने, हम तो ना ही बोलते, हमको तो हमारा जूना, हमारा 2500 2600 ऐसा लाइट बिल आता था 2 महीने का, और ये 13,45,000 लगा दिया तो हम कहाँ से लावे? हम गरीब इंसान है। मेरा लड़का एक कमाने वाला, इसकी 4 लड़कियां है, हम बुढ़ा बुढ़ी को संभालता है, फिर हम वो कहाँ से भरेगा इतना सारा?
वो देखो पलंग पे बैठे सुतेले।
क्या नाम आपका?
मेरा नाम मदीना बीवी पठान।